નામો જાહેર કરવાની પ્રક્રિયા તો હાથ ધરવામાં આવી રહી છે, જેમાં અમરેલી લોકસભા બેઠક પર વિરજી ઠુમ્મરના દીકરી અને પ્રદેશ કોંગ્રેસ મહિલા અધ્યક્ષ જેનીબેન ઠુમ્મરને ફાઇનલ કરવામાં આવ્યા છે. જામનગર બેઠક પર જેપી મારવિયાનું નામ પણ અત્યારે તો જે ચર્ચાઈ રહ્યું છે, પરંતુ Rajkot બેઠકની ઉપર અત્યારે હાલ તો કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. પરેશ ધાનાણીને મનાવવા માટે પણ અત્યારે હાલ તો ઘણા બધા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો આ સાથે જ વધુ વિગત મેળવી અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ મિલન ઠાકર અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી. મિલન, સૌથી પહેલા મહત્વની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી પહેલી મહત્વની બેઠક ઉપર આપણે ચર્ચા વિચારણા કરીએ અને તે છે Rajkot બેઠક. Rajkot બેઠકમાં અત્યારે તો પરેશ ધાનાણીને લઈને ક્યાંક ચર્ચાઓ ઘણી બધી જોવા મળતી હતી, પરંતુ પરેશ ધાનાણીએ ના પાડી કે ના, હું ચૂંટણી લડવા માટે તૈયાર નથી. અત્યારે હાલ તો હાઈકમાન્ડ તેમને મનાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે, Rajkot બેઠકને લઈને કોનું નામ જાહેર થઈ શકે છે?
ચોક્કસ યજ્ઞ, રાજકોટની લોકસભા બેઠક ઉપર જો કાંટેકી ટક્કર ક્યાંક ને ક્યાંક કરવી હોય તો ભાજપના પરસોત્તમ રૂપાલા કે જેઓ દિગ્ગજ નેતા છે ભારતીય જનતા પાર્ટીના, તેમની સામે કોંગ્રેસે દિગ્ગજ ઉમેદવારને જ મેદાનમાં ઉતારવા પડે. રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર લોકસભાની ચૂંટણી માટે આમ તો કોંગ્રેસ પાસે ઉમેદવારી નોંધાવવાવાળા ડૉક્ટર હેમાંગ વસાવડા પીઢ અગ્રણી છે, પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ છે, તેઓ પણ છે. આ ઉપરાંત વાત કરીએ ડૉક્ટર મહેશ રાજપૂત કે જેઓ પ્રદેશ કોંગ્રેસના જ તેઓ પ્રતિનિધિ છે. આ ઉપરાંત પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ રાજકોટના કોંગ્રેસની જ અંદર છે. મતલબ ક્યાંક ને ક્યાંક જાણીતા ચહેરાઓ તો ઘણા બધા છે, પરંતુ પરસોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના કસાયેલા જે રાજનેતા છે, દિગ્ગજ નેતા છે, તેમને ટક્કર આપવા માટે ક્યાંક ને ક્યાંક બડાબડના પારખા થઈ શકે આ પ્રકારની એક રણનીતિને અપનાવવા માટે થઈ અને કોંગ્રેસ લાંબા સમયથી એક કવાયત કરી રહી છે. અને ખાસ કરીને કડવા પાટીદાર પરસોત્તમ રૂપાલા છે, કડવા પાટીદાર માંથી આવે છે, તો લેઉવા પાટીદારમાંથી પરેશ ધાનાણી એક એવું નામ છે કે જે લોકોમાં જાણીતું નામ છે, સર્વમાન્ય છે. જો અન્ય કોઈ નામોને ક્યાંક ને ક્યાંક Gujarat રાજકોટની અંદર જો વાત કરીએ, કોંગ્રેસની અંદર 3-4 જે જૂથો છે, જો અન્ય આ જે મેં જે નામો આપ્યા છે એ પૈકીના કોઈ પણ નામની જાહેરાત થાય છે તો ક્યાંક ને ક્યાંક અન્ય એક જે જૂથ છે રાજકોટની અંદરનું, કોંગ્રેસની અંદરનું જૂથ છે, એ નારાજ થાય, ભડકો થાય, આ પ્રકારની પણ પરિસ્થિતિઓ નિર્માણ પામી શકે છે. આ પ્રકારની સંભાવનાઓને જોતા કોંગ્રેસના હાઈકમાન્ડે પરેશ ધાનાણીના નામ ઉપર મહોર મારવાની દિશાની અંદર મક્કમતાપૂર્વક જે કહી શકાય કે કદમ મિલાવ્યા છે અને એક પ્રકારે કહી શકાય કે પરેશ ધાનાણીનું નામ ફાઇનલ કરવાની ઘડીઓ ગણાઈ રહી છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. ક્યાંક ને ક્યાંક સૂત્રોમાંથી જે માહિતી મળી રહી છે કે પરેશ ધાનાણીને જ Rajkot બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાની સામે લડાવવા માટેનો એક તખતો ઘડાઈ રહ્યો છે. તો જો આ તખતો ઘડાય છે તો 20 કે 22 વર્ષ પછી ફરી એક વખત રૂપાલા અને પરેશ ધાનાણી આ બંનેની એક સીધી કહી શકાય કે ટક્કર થશે. ભૂતકાળની વાત કરીએ તો અમરેલી જિલ્લાની અંદર વિધાનસભાની ચૂંટણીમાં બંનેની ટક્કર થઈ હતી અને હવે લોકસભાની ચૂંટણીમાં રાજકોટની બેઠક ઉપર આ બંનેની ટક્કર થઈ શકે છે. પરંતુ જો વાત કરીએ પરેશ ધાનાણીની, તો ગઈકાલે અમારા દ્વારા પરેશ ધાનાણીનો ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવ્યો હતો અને પરેશ ધાનાણીએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે હું ચૂંટણી લડવા માગતો નથી. સક્રિય રાજકારણમાં તેઓ ચોક્કસ છે, પરંતુ તેઓ ચૂંટણી લડવા માગતા નથી. ગઈકાલે પરેશ ધાનાણીએ અમારી સાથે જ ટેલિફોનિક વાતચીત કરી હતી અને તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષ પહેલાં, આજે લોકસભાની ચૂંટણી છે એટલે નહીં, પરંતુ એક વર્ષ પૂર્વે મેં તમામ લોકોને, એમાં એઆઈસીસી પણ આવી જાય છે અને સ્થાનિક કક્ષાની જે નેતાગીરી છે તેમ તમામ લોકોને કહી દીધેલું છે કે કોઈ પણ પ્રકારની ચૂંટણી પ્રક્રિયામાં ઉમેદવારી હું નોંધાવવા માગતો નથી. પરેશ ધાનાણીએ આ લોકસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકેના સવાલનો જવાબ પણ ક્યાંક ને ક્યાંક એ જ આપ્યો હતો કે હું રાજકોટની જે બેઠક ઉપરથી મારી ઉમેદવારીની જે વાત આવે છે, પરંતુ હું ચૂંટણી લડવા માંગતો નથી. પારિવારિક પણ મારા કારણો છે. 20 વર્ષ સુધી સતત લોકોની વચ્ચે રહ્યા છે, જાહેર જીવનમાં રહ્યા છે, રાજકારણ કર્યું છે, હવે થોડો પરિવારને સમય આપવો છે. મતલબ ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણીનું જે ઓફિશિયલ જે સ્ટેટમેન્ટ છે એ આ છે. પરંતુ જો બીજી વાત કરીએ કે પરેશ ધાનાણી જે દિગ્ગજ નેતા છે, રાજકોટ બેઠક ઉપર તેમને જો ઉતારવામાં આવે તો પરસોત્તમ રૂપાલાને ટક્કર મળી શકે, અન્યથા કોઈ પણ ઉમેદવાર આવે છે તો ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાને ટક્કર ન મળે. બીજું કે કોંગ્રેસનું પોતાનું ઘર છે એ પણ ક્યાંક ને ક્યાંક સળગે એવી પણ એક સંભાવનાઓ છે. એટલે આ બધું જોતા પરેશ ધાનાણીનું નામ ફાઇનલ કરવાની દિશામાં હાઈકમાન્ડ દ્વારા સતત તેમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે ને છેલ્લી ઘડીએ એવી પણ એક શક્યતાઓ જોવા મળી છે કે પરેશ ધાનાણીને કોંગ્રેસ તરફથી આદેશ કરવામાં આવે કે તમે ચૂંટણી લડી શકો, આ પ્રકારની પણ એક વાત આવે છે. પરંતુ જો વાત કરીએ પરેશ ધાનાણીની, તો તેમણે બહુ ટિપિકલ ભાષામાં કહી દીધું કે મારે વરરાજો નથી થવું, મારે અણવર થવું છે. કોઈ પણ ઉમેદવાર હશે તેમને હું ચૂંટણી જીતાડવામાં પૂરેપૂરી મદદ કરીશ, પરંતુ મારે ઉમેદવાર નથી થવું, આ પ્રકારનું તેનું સ્ટેટમેન્ટ છે. મતલબ ક્યાંક ને ક્યાંક રાજકોટની બેઠકને લઈ કોંગ્રેસનું કોકડું, ઉમેદવારીને લઈને કોંગ્રેસનું કોકડું છે એ હજુ સુધી ઉકેલાયું ન હોય, સસ્પેન્સ યથાવત હોય, આ પ્રકારનું લાગી રહ્યું છે.
જ્યારે સૌરાષ્ટ્રની વાત કરતા હોય ત્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ તો એક મહત્વની બેઠક છે, પરંતુ સાથે સાથે અમરેલી લોકસભાની વાત કરીએ, અમરેલી લોકસભા ઉપર હજુ સુધી ભારતીય જનતા પાર્ટીએ પણ નામ જાહેર કર્યું નથી અને બીજી બાજુ અમરેલી લોકસભા બેઠક પર વિરજી ઠુમ્મરના દીકરી અને પ્રદેશ કોંગ્રેસ મહિલા અધ્યક્ષ જેનીબેન ઠુમ્મરનું પણ નામ અત્યારે હાલ તો ફાઇનલ જોવા મળી રહ્યું છે. બીજી બાજુ જામનગર બેઠક ઉપર પણ જેપી મારવિયાનું નામ પણ અત્યારે હાલ તો ચર્ચાઈ રહ્યું છે. કયા પ્રકારની માહિતી તેના લઈને પણ સામે આવી રહી છે? બીજી બાજુ અમરેલી બેઠક હોય તો તેમાં હજુ પણ ભારતીય જનતા પાર્ટીએ નામ જાહેર નથી કર્યું.
ચોક્કસ અમરેલી બેઠકની વાત કરીએ તો સૌરાષ્ટ્રની મહત્વપૂર્ણ જે બેઠકો છે તે પૈકીની એક બેઠકને અમરેલીની બેઠક માનવામાં આવે છે. અમરેલીની બેઠકની જો વાત કરીએ તો વર્ષ 2019ની લોકસભાની ચૂંટણી વખતે અમરેલી જે હતું એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, કારણ કે તમામે તમામ બેઠકો ઉપર એ વખતે વિધાનસભાની ચૂંટણી 2022ની ચૂંટણી પહેલાંની જો વાત કરીએ તો ત્યાં અમરેલી એટલે કે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો. રહી વાત જેની ઠુમરની, તો વીરજી ઠુમર કે જે પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે, Gujarat કોંગ્રેસના એક ટોચના નેતાઓમાં તેમની ગણના થાય છે. તેમના પુત્રી છે જેની ઠુમર અને સાથે સાથે જો કહીએ જિલ્લા પંચાયતમાં પણ ત્યાં તેઓ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. આ ઉપરાંત પ્રદેશ મહિલા જે અધ્યક્ષ તરીકે પણ તેઓ જવાબદારી નિભાવી રહ્યા છે. જેની ઠુમરનું નામ ફાઇનલ કરી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પોતાના તરફથી ચિત્ર ક્લિયર કરી દીધું છે કે હવે અમરેલીની અંદર અમારા ઉમેદવાર જેની ઠુમર છે. સામા પક્ષે ભાજપની વાત કરીએ તો ભાજપની અંદર અનેક જે નામો ચર્ચાની અંદર ચાલી રહ્યા છે. મહેશ કસવાલા હોય કે પછી ત્યાંના લોકલ જે દિલીપ સંઘાણીના ભાઈની વાત હોય કે પછી ડૉક્ટર ધીરુભાઈ કાનાબારની વાત હોય, આમ નામો તો અનેક ચર્ચામાં ચાલી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે હવે કયું નામ સામે આવે છે? કારણ કે કોંગ્રેસે પોતાનું પિક્ચર ક્લિયર કરી દીધું છે, તો હવે ભાજપ આ બેઠક ઉપર કયા ઉમેદવારને પોતાની ઉમેદવાર બનાવે છે એ પણ એટલું જ મહત્વનું રહેશે. સાથે સાથે જામનગરની વાત કરીએ, પૂનમ માડમ કે સતત બે વખત બે ટર્મથી સાંસદ તરીકે તેઓ અહીંથી ચૂંટાતા આવ્યા છે અને હવે ત્રીજી ટર્મમાં તેઓને જ ઉમેદવાર ભાજપે બનાવ્યા છે. તેમની સામે કોંગ્રેસે જેપી મારવિયાનું નામ સામે કરી દીધું છે અને એક પ્રકારે કહી શકાય કે જે સૂત્રોમાંથી માહિતી સામે આવી રહી છે કે જેપી મારવિયાને ટેલિફોનિક જાણ પણ કરી દેવામાં આવી કે તમે હવે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છો. મતલબ ક્યાંક ને ક્યાંક જામનગરની વાત કરીએ તો ત્યાં પણ પિક્ચર ક્લિયર થઈ ગયું છે. રહી વાત જુનાગઢની, તો જુનાગઢમાં હજુ આપને જણાવી દઉં કે જુનાગઢ બેઠક માટે થઈ અને ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે એક પ્રકારે પહેલે આપ પહેલે આપ જેવી સ્થિતિ સર્જાતી હોય એવો એક ઘાટ અત્યારે જોવા મળી રહ્યો છે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ બેઠક ઉપર ભાજપે પોતાના ઉમેદવાર હજુ જાહેર નથી કર્યા, કોંગ્રેસે પણ પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા. તેવી જ રીતની વાત કરીએ સુરેન્દ્રનગર બેઠકની, તો ત્યાં પણ ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ છે. ચોક્કસ ચિત્ર જે ક્લિયર થયું છે તેમની જો વાત આપણે કરીએ તો પોરબંદરની જે ચૂંટણીનું ચિત્ર જોઈએ તો પોરબંદર લોકસભા બેઠક ઉપર મનસુખ માંડવિયા ભાજપના ઉમેદવાર છે, સામે કોંગ્રેસે લલિત વસોયા કે જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે તેમને ઉમેદવારી નોંધાવવા માટે આદેશ આપી દીધો છે, તેઓ તૈયારીઓ કરી ચૂક્યા છે. જામનગરની વાત કરીએ તો પૂનમ માડમની સામે જેપી મારવિયાનું પિક્ચર ક્લિયર થઈ ગયું છે. રહી વાત રાજકોટની, તો રાજકોટ બેઠક ઉપર હજુ સુધી પિક્ચર ક્લિયર નથી. કચ્છની વાત કરીએ તો ત્યાં કચ્છમાં વિનોદ ચાવડાની સામે ત્યાંના કોંગ્રેસે પોતાના ઉમેદવાર જારી કરી દીધા છે, પરંતુ હજુ સૌરાષ્ટ્રની અનેક એવી બેઠકો છે કે જે બેઠક ઉપર સસ્પેન્સ હજુ પણ યથાવત છે. ઉમેદવાર કોણ આવે છે તે ખૂબ જ મહત્વનું રહેશે ને તેમાં પણ જે સૌથી વધુ સસ્પેન્સ ઊભું કરનારી જે બેઠક છે એ હાલ તો રાજકોટની બેઠક જોવા મળી રહી છે, કારણ કે રાજકોટ બેઠક ઉપર પરસોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતાનું ભાજપે ઉમેદવાર તરીકે નામ જાહેર કરી દીધું છે. તેઓએ પ્રચાર પણ શરૂ કરી દીધો છે. સામા પક્ષે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં છે, પરંતુ છેલ્લી ઘડી સુધી છેલ્લે કયું નામ આવે છે, ફાઇનલ કયું નામ છે તેમને લઈ અને હજુ પણ સસ્પેન્સ યથાવત છે. જી.
મિલન, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો એક બાજુ જે રીતે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને આખરે હવે લોકસભાની ચૂંટણીની બાદ હવે કોનું નામ જાહેર થાય છે તેને લઈને સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. જ્યારે રાજકોટની વાત કરવામાં આવે તો Rajkot બેઠક ઉપર તો કોંગ્રેસ દ્વારા નામ નથી જાહેર કરવામાં આવ્યું. અમરેલી બેઠક પર નામ જાહેર કરવામાં આવ્યું છે. જામનગર બેઠક પણ ક્યાંક નામ જાહેર નથી કરવામાં આવ્યું, પરંતુ હાઈકમાન્ડ તરફથી અત્યારે હાલ તો ટેલિફોનિક જે ચર્ચા થઈ છે તેવી વિગતો પણ સામે આવી છે. હવે જોવાનું એ રહ્યું કે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. સમાચાર પર વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. તેની સાથે જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે વિવિધ બેઠકો ઉપર ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે